તો આપણે જસ્ટ પહોંચે ને ઊંટવાળા જો આપણે ઘેરી લીધા બધે સાઈડ થી, આ સાઈડ ને આ સાઈડ બી કેટલા બધા જો. એને એમ કે ઘણા બધા પેસેન્જર આયા, તો ભાઈ આજે આપણી લોટરી લાગી ગઈ. હા જો ભાઈ. Hello, good morning and welcome back to my YouTube channel. તો આજે આપણે જવું છે યુવક મંડળના પ્રવાસે. તમને પાછલા પ્રવાસના વિડીયોમાં મેં વાત કરી હતી કે યુવક મંડળનો પ્રવાસ થવાનો છે અને આજે છે સન્ડે, સવારના વાગે છે સવા પાંચ અને સાડા પાંચે આપણે અહીંયાથી નીકળી જવાનું છે. આપણે રેડી થઈ ગયા છીએ. આજના લોકેશનમાં એક છે સફેદ રણ ને બીજું છે વિઘાકોટ ચોકી. વિઘાકોટ ચોકી એક ઇન્ડો પાકિસ્તાન બોર્ડર છે. હવે ત્યાં કન પરમિશન લઈને જવું પડે. આપણે પરમિશન તો મળી ગઈ છે, પણ એક વાત છે કે ત્યાં કને ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી અલાઉડ નથી, કેમ કે આર્મી એરિયા છે. અને મેં ઘણું બધું સર્ચ કર્યું ગૂગલમાં કે યુટ્યુબમાં કે કદાચ ક્યાંક કોઈ ક્લિપ મળી જાય બોર્ડરની, પણ એવી કોઈ જ નથી. એટલા માટે ત્યાં રિસ્ટ્રિક્શન ઘણું બધું હોય ને શાયદ આપણે વિડીયો કે ફોટોઝ નહીં લઈ શકીએ. પણ ઠીક છે, ચલો, આપણા માટે એક્સપિરિયન્સ પહેલી વાર હશે કે આપણે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર જઈ રહ્યા. તો our squad is ready, our bus is ready. ભાઈ કેમ હે? આજ તો મચાએંગે પૂરા. આજે એને બસ ટાઈમ ટાઈમ ઉપર આવી ગઈ છે, બાકી છોકરા કોઈ ટાઈમમાંથી નથી આવ્યા. તો જેટલા બી છોરા આવ્યા બધા ગોઠવાયા બસના અંદર. ચલો ભાઈ, ઓહો હો, રામ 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 રામ. ભાઈ આટલા માણસો ગોઠવાઈ ગયા. પાછળ તો ફૂલ હે ભાઈ, આગળ થોડીક સીટું ખાલી હે. તો જો આપણી તો જો આપણી બસ ઉપડવાની તૈયારી છે અને અમારા આ ભાઈને આરએસી સીટ મળી છે. કેનમાંથી બેઠા ભાઈ? આપણા બસમાં બધાને હાજરી પુરારી જોયેલા, કોઈ રહી નથી ગયો ને પછી ખબર પડી કે આપણે પહોંચી ગયા ને ભાઈ કોઈક તો અહીંયા રહી ગયો હોય. તો જો આપણી બસ ઉપડી ગઈ છે time to time, time to time ની પાંચ મિનિટ લેટ હે ભલે.
તો આપણે લોકો પહેલો સ્ટોપ લીધો બિરિંડિયારી, આપણા પાછલા પ્રવાસની જેમ. ઓ, ઠંડી ઠંડી હવા આવે ને આપણી એક બસ છે અને એક આ ગાડી છે, તો આપણે એમ ટુ વ્હીકલમાં જઈ રહ્યા. ગાડીના આગળ જો ધ્વજ લગાડ્યો છે. આજે મને લાગે કે સ્ટોરેજ ફૂલ થઈ જશે, કેમ કે અમે એટલી બધી મસ્તી કરી હાલ ઘડી હમણાં સુધી વિડીયો જેટલો ઉતર્યો ને એમાં મને લાગે કે શાયદ તો પંદર વીસ મિનિટનો વિડીયો થઈ ગયો હશે. અગર કટ નહીં કરતો, કટ તો કરવો જ પડશે, નહીં તો પછી કોપીરાઇટ આવશે આપને. આપણે લે એક મસ્ત ગરમા ગરમ ચાય ને બધા લોકો જો ચાયની મોજ લેરા.
જેટલા ચાયમાં ધુમાડા નથી ને એનાથી વધારે તો આપણા મોઢાના અંદરથી નીકળે. ચાય પીવાય ગઈ ને હવે નાસ્તો આવડો આવડો બધો નાસ્તો યાર, આવડો બધો નાસ્તો ઘણો ના થાય? આવડા આવડા માણસો વચ્ચે ઘણો ના થાય? હે, આ આમાં કેમ ડ્રાય ફ્રૂટ આવવા મંડી ગયા? હે, ન્યુ વર્ઝન હે.
નવું આયોજન થઈ ગયું ભાઈ.
હવે હીટ પકડાય, હીટ. ઠંડી ઘણી હે ને, ગરમી લે, ગરમી લેવાય. હવે તો આપણે ચાય નાસ્તો થઈ ગયો ને. તો આપણી બસ હાલે ચેકપોસ્ટ ઉપર પહોંચી છે ને અહીંયા કને ચેકિંગ ચાલુ છે, જોઈ શકો છો. અહીંયા કને પરમિશન આપણી પાસ કરાવવી પડશે. તો અહીંયા કનેથી જો બધાના મોબાઈલ સ્વિચ ઓફ ને ફ્લાઇટ મોડમાં નાખેલા બધા. તો જો અહીંયાથી આગળ આપણે બ્લોગ નહીં બનાવી શકીએ, કેમ કે ફોન આપને સબમિટ કરવાનો હોય. બધાના ફોન સબમિટ કરા, આપણે બી આપણો ફોન સબમિટ કરી નાખીએ.
A few moments later.
તો જો આપણે ફરીને આવી ગયા અહીં, હવે બધાને મોબાઈલ બધાને પાછો મળેલો, ફોનની બાટલી થારી. તો જો કંઈક અગિયાર વાગે આપણા ફોન લેવાના હતા અને હમણાં વાગેરા અઢી ને આપણે શું ફરીએ ભારત પાકિસ્તાન બોર્ડર જોઈ, પ્લસ કયા હનુમાન બેડિયા બેટ હનુમાનનું મંદિર જોયું અને આપણું જમણ ત્યાં જ હતું. એટલે કે ફોન આપણો લેવાઈ ગયો એટલે આપણે શૂટિંગ તો કરીને તમે ટીલું જોઈ શકો, એમ તિલક કાઢ્યું હોય. અને લોકેશન બહુ સારી હતી. મને એમ કે આ જગ્યાનો વિડીયો મળશે, કેમ કે આ જગ્યાની ફૂટેજ ક્યાંય નથી ભાઈ, ગૂગલમાં યુટ્યુબમાં ક્યાંય જ નથી, કેમ કે પ્રાઇવસીના કારણે હોઈ શકે કે ભાઈ પરમિશન આપણે દેતા નથી. તો હવે આપણે જઈ રહ્યા રણ રણ તરફ ને રણનો આપણે વિડીયો લેશું. તો જો આપે એક ચાય માટે સ્ટોપ લીધો હોય, આપણા બધા પેસેન્જર જો ગોઠવાઈ ગયા. તો જો અમને એમ હતું કે ભાઈ સવારના ધ્વજવંદન કરવામાં આવશે આર્મી કેમ્પ ઉપર, પણ એવું કાંઈ સીન જ નહોતું. અમે ગયા છે બોર્ડર ગયા અને ત્યાં કને બસના નીચે ના ઉતર્યા ભાઈ, અમે ખાલી બોર્ડર જોઈને પછી આપણે સીધા હનુમાનના મંદિર ગયા, ત્યાં અમારા જે જમણ લઈ આવ્યા હતા સાથે એ અમે જમણ કર્યું અને પછી આપણે હવે સીધા નીકળ્યા રણ તરફ. બસ એક ચાય લઈ લઈ, કેમ કે ઊંઘ આપને આવે રહી.
અહીંયા હિંમતલાલની ચાય ઉતરાઈ છે.
મારી ચાય ઉતરી.
એટલી ભૂલ બચવ કરવી પડે યાર. આ બધાને ચાય મળી રહી છે, પછી શું આવે?
અહીંયા તો અહીંયા તો
વીડિયો બનાવે.
હા
આ વ્લોગ યુટ્યુબમાં આનું હું હે.
આવી. તો જો આપણી ચાય પીવાઈ ગઈ અને આપણી ચાર્જિંગ થઈ ગઈ ફૂલ. હવે બસ રણમાં જઈને ધમાલ મચાવવાની. તો આપણે જસ્ટ પહોંચે ને ઊંટવાળા જો આપણે ઘેરી લીધા બધે સાઈડ થી, આ સાઈડ ને આ સાઈડ બી કેટલા બધા જો. એને એમ કે ઘણા બધા પેસેન્જર આવ્યા તો ભાઈ આજે આપણી લોટરી લાગી ગઈ. હા જો ભાઈ.
અને તોડ ચાલુ ભાઈ વીસ વીસ રૂપિયામાં. આ જો કેટલા બધા હાંડી આયા ભાઈ, કોમ્પિટિશન બહુ ટફ છે આ લોકોનું. તો જો પાછલા ટાઈમે આપણે જ્યારે પ્રવાસ હતા ને ત્યારે આપણી બસ ઘણી પાછળ હતી, મતલબ પાર્કિંગમાં ફર્સ્ટ પાર્કિંગમાં હતી ને પછી આપણે આજે આ વખતે છે ને કે આપણે બીજી પાર્કિંગમાં લઈ આવી. અહીંયાથી બસ હવે એસટીમાં યા તો પછી આ ઊંટની તોડ કરે આગળ કેમલ રાઈડમાં થઈ જશે તો ભાઈ સસ્તામાં આપણે પહોંચી જશું. અહીંયા કને તોડ ચાલુ હોય, જેટલી તોડ થશે એટલી સારી. તો લગભગ અમારી ડીલ થઈ નહીં, અમે લોકો બધા પગે નીકળ્યા અહીં. શાયદ તો ઉમાંથી બસ પકડી શકી રહ્યા આપે જોઈ. તો જો હવે પગે જતો હતો ત્યાં સુધી આ બધા પાછળથી આવી ગેંગને કીધું કે ભાઈ આમાં આપે સેટિંગ કરેલી થોડાક ઓછા પૈસામાં આપણે બેસી ગયા અહીંયા આની અંદર ને બાકી જે બીજા હે ને એ બધા પગે જાય. હા તો જો બીજા લોકો સેટિંગ કરી લીધું ને એમની બી ગાડી આવી ગઈ છે. આપણા આજે દોડ્યો ભાઈ, પડી ના જતા કોઈ, ભલા પડી ના જતા, ભાગ્યો ભાઈ ગાય. ચલો જી આપણે પહોંચી ગયા આપણા ડેસ્ટિનેશન. તો જો ભાઈ આજે આપણે પરફેક્ટ ટાઈમ ઉપર વ્હાઇટ રણ પહોંચ્યા ને આજે આપણે ભાઈ પરફેક્ટ સનસેટ જોવા મળશે. તો આજે એટલા માણસો નથી આવ્યા પણ ટાઈમ બી હવે સારું શાયદ હવે આવી શકે. ટ્રેનના વચ્ચો વચ્ચે એક પતંગ પડી છે, એ બી તૂટી ગઈ છે. ડોરે મોન રાખી ગયા ભાઈ કોઈક પ્રેમથી અંદર જમીનના અંદર દસાવીને. હું ને ધ્રુવ જો કેટલા આગળ આવી ગયા અહીં, બાકી બધા હવે આવેરા. આ ગ્રુપ દેખાડો ને એ આપણો હે, અને કોશિશ જારી છે કે પતંગ ઉડી જાય. દોરો હે નથી, દોરો હે ને, જવા દે જતી હતો. હા એટલે જ તૂટી. આગળ ગયા જો તો સાઈડમાં કેટલી તૂટેલી હે. ગઈ ગઈ એ હા મને લાગે ઘરે બનાવીએ. તો જો નજારો કેટલો મસ્ત હોય ને થોડીક વારમાં સૂર્યાસ્ત થવાનો હોય, ખૂબ મસ્ત. અને હવે જો સૂરજ દાદા કેટલા મસ્ત લાગે ને, ને ઉપર આ પેરાશૂટ ઉડે. અને સૂરજ દાદા બસ અલવિદા કહેવાના જ છે. તો અમે લોકો અહીંયાથી નીકળવાનું પ્લાન બનાવી રહ્યા, કેમ કે પછી બસમાં ઘણી બધી ટ્રાફિક થઈ જશે અને આજે આપણે ખારી બાત અહીંયા જ કરવાની છે રણમાં. તો લાસ્ટ જે પેલી પાર્કિંગ હતી ને ત્યાં આપણે પહોંચવાનું છે. તો જો અમે લગભગ ત્રણ જેટલી બસ ટ્રાય કરી પણ બસમાં ભીડ જ એટલી હતી કે અમારાથી ચડાણું નહીં. ફાઇનલી અમે પગે જવાનો નિર્ણય કર્યો હોય. ભાઈ કોઈ જાતની શિસ્ત જ નથી, કોઈ જાતની સિસ્ટમ જ નથી, જેમ હોય ધક્કા મૂકી બસ. આની એક વળી પાછી તોડપાણી સારી કે કદાચ સેટિંગ થઈ જાય વીસ રૂપિયામાં જેમ આવે ત્યાં વીસ રૂપિયામાં પાછા આપણે પહોંચી જાય. તો જો તોડ કાંઈ થઈ નહીં એટલે અમે લોકો હવે પગે જ નીકળ્યા અહીં. તો જો આપણી બસ અહીંયા આવે ને આપણી ખારી બાત બસની પાછળ બને રહી. તો જો આપણે માર્કેટ ફરતા હતા ને માર્કેટમાં આપણે એક છકડો જોયો હોય, છકડામાં આપણે ફોટો પડાયા હાલ. અને હવે જઈ રહ્યા આ તો કંઈક તો હે ભાઈ અંદર, હા સાહેબ તો મ્યુઝિયમ હે I think. અને અહીંયા કને રણ ઉત્સવ લખેલું હોય પણ બે હજાર ચોવીસ.
હા જી હા, આખા કચ્છની જોવાલાયક સ્થળો: આશાપુરા માતાનું મઢ, કોટેશ્વર મંદિર, નારાયણ સરોવર, દત્તાત્રેય મંદિર, સ્વામિનારાયણ મંદિર, બાઉતેર જિનાલય અને આ સાઈડ પ્રાગ મહેલ, આઈના મહેલ, વિજય વિલાસ, શરદબાગ, લખપત કિલ્લો અને કંથકોટ કિલ્લો ભચાઉ અને માંડવી બીચ. સૌથી વધારે મને તો આ ગમે છે, કાલીન ઉપર બિછાવીએ ને, બિછાવી તો ના કહેવાય, લટકેરી બહુ મસ્ત લાગે રે છે. બીજી બી હે. અહીંયા કને ભરતકામ કરેલું એવું બતાવ્યું હે. શું લખ્યું હે જો, Jewel of the White Desert, સફેદ રણનું ઘરેણું. સૌથી મસ્ત તો આ લાગરું, એમ લાગે મોડેલ ઊભી રાખીએ ને કચ્છી પહેરવેશ. અહીંયા કને મેકરણ દાદાની કહાની લખીએ અને અહીંયા કને જેસલ તોરલનું કટઆઉટ જો ને લખ્યું બી એ, જેસલ તોરલ મુક્તિ અને ભક્તિની વાર્તા. અને આ જે આખો ડોમ હે ને એ એસી ડોમ હે, મતલબ સરકારે બહુ બધો ખર્ચો કર્યો હે. અને અહીંયા કને કચ્છના ફેમસ વાદક હે, જેમ કે સુરંદો, વાંસળી, નાગફણી, મોરચંગ, ડફ, ઢોલક, જોડિયા પાવા અને બોરિંડો. આમાંથી આપણે તો શાયદ એક બે જ વસ્તુ જોઈ હશે, જેમ કે ઢોલક એ, ડફ એ, જોડિયા પાવા એ, એટલું જોયું હે. બાકી બધું આ વાંસળી, ચલો બાકી આ જે છે એ આપણા માટે નવી છે. અને આ આખું જે એક પેનલ છે એ સ્મૃતિવનને ડેડિકેટ કરેલું છે, જે આપણે નથી જોયું. સ્મૃતિવન બહુ જલ્દી આપણે જવાના હે. એવી ઈચ્છા તો છે કે જલ્દી આપણે સ્મૃતિવન જોઈ લઈએ, કેમ કે આપણે કચ્છમાં રહી રહ્યા અને ભુજમાં સ્મૃતિવન છે, તો તેમ છતાં આપણે જોયું નથી હજુ. અને અહીંયા કને કચ્છનું જમણ દોરેલું હે, જેની અંદર ખીચડી, બાજરી, કઢી છે ને, બાજરાના રોટલા, દાળ, દહીં, છાશ, તાજા શાકભાજીનો સમાવેશ થાય છે. તો જુઓ, મતલબ કે કચ્છની એક એક વાતને અહીંયા કને દર્શાવવામાં આવી. એ પછી ફૂડ હોય, ઇન્ડસ્ટ્રીઝ હોય કે પછી ટ્રાવેલિંગ પ્લેસ હોય, ધર્મની વાત હોય, બધું જ. જો ઇન્ડસ્ટ્રીની વાત કરીને છે ને, કચ્છનો ઉદય એક ઔદ્યોગિક પાવર હાઉસ. તો બસ આ ટેન્ટના અંદર આટલું જ હતું. મેં કીધું ને મ્યુઝિયમ, મ્યુઝિયમ જેવું લાગે તો મ્યુઝિયમ જ હતું. એ ટેન્ટનું નામ દીધું થીમ પવેલિયન. અને બાકીની આ માર્કેટ, જેની અંદર ઓલમોસ્ટ જેને કીધું ને લેડીઝના વધુ સામાન હે, બેગ્સ ને જૂતી ને આ જો ઘરેણા ને એક ચીજ મસ્ત દેખાણી છે, જો લેમ્પ કેટલા મસ્ત હે નહીં, અને એ બી ભાઈ માટીના હે. તો જો આપણી ખારી ભાત બની ગઈ ને પેલી પાંગત બેઠી છે, આપણે બીજી પાંગતમાં નંબર આવશે આપણો. તો જો આપણો નંબર એ લાગી ગયો હોય ને આપણી પાંગત બેસી ગઈ છે અને ગ્લાસ ને થાળી દેવાનું ચાલુ હે.
હવે હવે ગ્લાસ દોરો ને પૂછા કરો જમ્યા કે નહીં શું
તો આપણી ભાત ને બુંદી ને મરચા ને આવેરા.
ટોપ થઈ ગયા પૂરા.
બસ બસ, હા હા ઘણી થઈ રહેશે આપને ભાઈ, ગરમા ગરમ હે ભાઈ.
બીજો વારો નહીં આપા આવડો તો આપા આવડો તો ધુવાણા નીકળે રા.
આને ગણી દેજો ને એને.
ના ના આયો આયો અહીંયા આવડો તો રાહુલભાઈ. અરે એવડી નહીં ઓય ક્યાં ગયો?
<laughs> આને દે દે ને, દે દે.
ખાટ બાજી ઓય બુરા એ બુરા નાખી દે હવે તું.
ચલો, બુંદી આવી ગઈ આપણી ભાઈ. જરાક જ દે, બસ જરાક, બસ બસ. તો જો આપણે જમી લીધું અને હવે આપણે આપણા ઘર તરફ જઈ રહ્યા. ઓલરેડી લેટ થઈ ગયું હે, વાગેરા કંઈક સાડા દસ અને પહોંચતા પહોંચતા સાહેબ સાડા બાર એક વાગી જશે. ને આ લોકો અહીંયા કને બોલથી કેચ કેચ રમેરા અને સામે કોઈક થર્ડ પાર્ટી આપણે ઓળખતા નથી. આ આપણી ગેંગ અહીંયા.